માતા પિત્યા ની ચરસેવા કરેતી અને

નૃત્યમંદ બારગે ભૂતને એવર ગ્રુપ આજે મને ભાજન કરતી ગના ગંધર્વાઓને ગાયન કરે અંતમાં ભાગ મને નૃત્ય કરતી त्यांच्या मुखીને માતા જલન દી દેવો વાચક આതായിલા મંગલ દરૈતવા મંગલ દરૈતવા મંગલ દરૈત સુભગતા જુગ હતા વહતા વિહરે છે કુમારના thank you thank mm -hmm. you गालो मी है दौरांनी शिवसृता बजाब